નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો તૈયાર રહેજો ગુજરાતીઓ, વધુ એક આગાહી. રાજ્યમાં શિયાળાએ જોર પકડ્યું છે ત્યારે ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં છ થી આઠ જાન્યુઆરી વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અરબ સાગરમાં ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર વચ્ચે વરસાદી લો પ્રેશર સક્રિય થતાં મુંબઈમાં જોરદાર વરસાદ તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા વર્ષ પર મધ્યમ વર્ગને મોદી સરકારની મોટી ભેટ. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરનારા રોકાણકારોને મોદી સરકારે નવા વર્ષની મોટી ભેટ આપી છે. સરકારે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ચોથા ક્વાર્ટર માટે આ યોજનાનો વ્યાજ દર આઠ ટકાથી વધારીને આઠ પોઈન્ટ બે ટકા કર્યો છે. તમને જણાવી દઈએ કે પીએમ મોદીએ તેમના પ્રથમ કાર્યકાળમાં છોકરીઓ માટે સુકન્યા સમૃદ્ધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ એક માતા પિતા બે બાળકીઓ માટે ખાતા ખોલાવી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જુઓ અબુધાબીમાં બની રહેલા હિન્દુ મંદિરના દ્રશ્યો. યુએઈના અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જેનો ડ્રોન વિડીયો સામે આવ્યો છે. જણાવી દઈએ કે પીએમ નરેન્દ્ર મોદીએ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિરના ઉદ્ઘાટન માટેનું આમંત્રણ સ્વીકારી દીધું છે. ઉપરાંત આ જાણકારી અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિર તરફથી આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.